નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે તારીખ થઈ છે આજે નવ નવ નવેમ્બર બે હજાર પચીસ અને હવે વાતાવરણ પણ એકદમ ખુલ્લું અને ચોખ્ખું વાતાવરણ છે અને શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે અને ટૂંકમાં હવે આપણે એવું કહી શકાય કે શિયાળુ વાવેતર કરવા માટેનો સમય આવી ગયો છે અને ઠંડી પણ શરૂઆત થઈ ગઈ છે. બે દિવસથી આમ તો રાતના ઠંડીનો અમુક વિસ્તારોની અંદર તો ઓસિંતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણે એમ થાય કે એકદમ શિયાળો બેસી ગયો હોય એવું લાગે છે. પણ ખરેખર હજી થોડું ઘણું એ એક બે ટકા જેવું ટેમ્પરેચર જરાક ઊંચું દેખાય છે, ઘટતું જાય છે, ત્રીસની નીચે આવી ગયું છે, પણ હજી ટેમ્પરેચર ઘટે એવી શક્યતાઓ છે અને ઉત્તર પૂર્વના ભૂર પવનો પણ ચાલુ થઈ ગયા છે અને શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે. પણ ખાસ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ તો આપણે જે કંઈ શિયાળુ વાવેતર કરવા ઈચ્છતા હોય તમામ ખેડૂતો હવે શિયાળુ વાવેતરની શરૂઆત કરી શકશે અને કોઈ પણ જાતના વાવેતર કરવા હોય તો હવે વાવેતર કરવામાં કોઈ જાતનો વાંધો નથી. પણ ખાસ ખેડૂત મિત્રો, તમને એક મૂંઝવતો પ્રશ્ન હોય છે કે ભાઈ દિવાળી વહી ગઈ છે, દેવ દિવાળી વહી ગઈ છે, જે આપણે આપણે જૂના આપણે કેવું જ નથી કે ભાઈ દેવ દિવાળી ને દિવાળીની વચ્ચે વાવેતર થાય, સમયસર વાવેતર થતા હોય અને દેવ દિવાળી પણ વહી ગઈ છે. પણ ખરેખર ખેડૂત મિત્રો એવું નથી, દિવાળી અને દેવ દિવાળી ભલે વહી ગઈ છે પણ હજી આપણે વાવવાનો સમય છે. દસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી જે કંઈ આપણે વાવેતર કરશું એ વાવેતર આપણે ટાઈમસર વાવેતર થશે, એટલે ખોટી કોઈ જાતની ઉતાવળ ન કરવી. અને જે આપણે પડા દાંતી આપમાટ કરી અને તૈયાર કર્યા હોય એની અંદર હજી આપણે પડાની અંદર ભેજ હોય તો ખેડૂત મિત્રો એકાદો દિવસ કે બે દિવસ રાહ જોવી, નહીતર તમે આપણે નાનું ખેતર હોય તો કોઈ વાંધો ન આવે. મોટા ખેડૂતો જે આપણે પડા તૈયાર કરીને વાવેતર કરવા વર્ગે ત્યારે લાઇટનો કંઈ પ્રોબ્લેમ રહેતો હોય અથવા તો જે આપણે ટાઈમસર પિયત ન આપી શકતા હોય, વાવેતર કરી દીધું હોય અને હેઠે જમીન લીલી હોય, જમીનમાં ભેજ હોય, એને હિસાબે આપણો દાણો બાબડી જાય અથવા ભેજને હિસાબે અમુક દાણામાં કોટો ફૂટી જતો હોય અને અમુક દાણા કોરામાં રહી જતા હોય અને ન ઉગતા હોય, વાવેતર આગળ પાછળ થશે. એટલા માટે થઈને ખાસ ખેડૂત મિત્રો કાળજી લેવાની છે કે આ વર્ષે આપણે જે પડા ખાલી થઈ ગયા હોય અને જે વરસાદ પડેલો હોય તો જે જમીનની અંદર સુહણી ન હોય અને ભૂર પવન પણ જરાક મોડા ચાલુ થયા છે, એટલે એકદમ ટેમ્પરેચર ડાઉન થતું જાય છે, એટલે ઘડીકમાં આપણું પડું સુકાય નહીં, તો પડું ન સુકાય એટલા માટે થઈને ખાસ કાળજી લેવાની છે કે એકાદો બે દિવસ વાવેતર કરવામાં જો મોડું થાય તો એમાં કોઈ જાતનું ગભરાવું નહીં અને મોડું નહીં થાય. એકાદો બે દિવસ તમે લેટ વાવશો તો હજી સમય છે અને સમયસર વાવેતર પણ થશે અને વાવેતર સારું નીકળશે અને સો એ સો ટકા ઉગાવો લેવો હોય તો બે દિવસ રાહ જોવી, ઉતાવળ ન કરવી. જે આપણે બીજ દર નાખ્યો હોય તે સો એ સો ટકા ઉગાવો લેવો હોય તો ભેજવાળું પડવું હોય અથવા હેઠે લીલું પડવું હોય તો વાવેતર કરવાની ઉતાવળ ન કરવી, એવો ખાસ આગ્રહ રાખવો ખેડૂત મિત્રો.
એટલે જેથી કરીને આપણે જે બિયારણ બીજ દર નાખ્યો હોય બિયારણ સો એ સો ટકા ઉગાવો આવે અને એક સરખો અને સારો ઉગાવો આવે અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહે છે અને ઉગાવામાં કોઈ જાતની તકલીફ ન થાય અને આપણું મોંઘા પાડું બિયારણ બગડે નહીં, એના માટે થઈને ખાસ કાળજી લેજો. અને હવે આપણે જે રાબેતા મુજબ શિયાળાની ઋતુ શરૂઆત થઈ ગઈ છે અને વાતાવરણ બગડે બી કોઈ શક્યતાઓ નથી. હાલ વીસ પચીસ તારીખ સુધી કોઈ વાતાવરણમાં ફેરફાર થાય એવી શક્યતાઓ નથી અને જે આપણે શિયાળાની ઋતુ જે શરૂઆત થઈ છે એ જ પ્રમાણે વાતાવરણ પણ રહેવાનું છે અને ભૂર પવનો પણ રહેશે અને કોઈ જાતના વાદળા કે કાંકરો થાય એ પણ બહુ કોઈ ખાસ શક્યતા દેખાતી નથી હાલમાં. તો કોઈએ ગભરાવું નહીં અને જે આપણા રાબેતા મુજબ મગફળીના હાર્વેસ્ટિંગના કોઈ કામ હાલતા હોય એમાં પણ કાળજી રાખવી. અને વાવેતર કરવા માટે મેં તમને કીધું એમ કે ઉતાવળ કર્યા વગર આપણું પડું સુકાય ત્યારે જ વાવેતર કરવું. એટલે જે કંઈ આપણે બિયારણનો બીજ દર નાખ્યો હોય એમાં ઉગાવો સો એ સો ટકા આવે ને આપણું મોંઘાપાડું બિયારણ બગડે નહીં, એના માટે થઈને ખાતર અને દવાની જે કંઈ આપણે કાળજી લેતા હોય એ રાબેતા મુજબ જ કાળજી લેવાની છે. અને હવે એક કાળજી લેવાની છે બીજી કે જે આપણે બિયારણ કોઈ પણ બિયારણ વાવતા હોય એની અંદર બીજ પટ મારવા માટે જે કંઈ આપણે બીજ પટ મારતા હોય એ બીજના પટ મારીને જ વાવેતર કરવું. એટલે કે જે આ ભેજવાળા પડા છે અથવા વાતાવરણમાં કોઈ જાતના ફેરફાર થતા હોય અને જે બે ત્રણ વર્ષ થયા નેમોટેડ નામના રોગ આવે છે અથવા સફેદ કાળી ફૂગ દેખાતી હોય એના માટે થઈને જે આપણે દવાઓ રાબેતા મુજબ વાપરતા હોય પેસ્ટિસાઇડ એ વાપરવી. અને જે કંઈ ઓર્ગોનિક ખેતી પ્રાકૃતિક ખેતી કરતા હોય એને બીજામૃતનો પટ મારવો અથવા બેક્ટેરિયાની શરૂઆતમાંથી જ શરૂઆત કરવી. એટલે આપણું જે કંઈ બિયારણ મોંઘાપાડા વાવેતર કર્યા હોય એ બીજ બગડે નહીં. અને મગફળીમાંથી આપણે નિષ્ફળ ગયા છીએ પણ આપણે શિયાળુ પાકમાં નિષ્ફળ ન જઈએ એની પૂર પહેલાં પાર બાંધી અને આપણે વાવેતરની શરૂઆત કરવી. એટલે ખાસ કરીને આપણું જે શિયાળુ પાક છે નિષ્ફળ ન જાય અને ખાસ કાળજી લેજો ખેડૂત મિત્રો. અને જો આ ખેડૂત મિત્રો તમને માહિતી સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો. અને ફેસબુકમાંથી કોઈ જોતા હોય તો ફોલો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરી અને હાઈપ કરી દેજો એટલે તમામ ખેડૂત સુધી આપણી માહિતી પૂગે. એટલે ખાસ ખેડૂત મિત્રો તમને એક મારે કહેવાનો સંદેશ હતો કે શિયાળુ વાવેતરનો સમય આવી ગયો છે, પણ એમાં કાળજી લેવા બાબતમાં એક ખ્યાલ રાખજો.